જી નાઇન એપેક્સ ગ્રુપ દ્વારા ડબલ એસી ડોમમાં વર્લ્ડ બિગેસ્ટ નવરાત્રીનું આયોજન એરપોર્ટ સામે આવેલા કોપર સ્ટોન નજીક બે લાખ સ્ક્વેર ફીટની વિશાળ જગ્યામાં કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. સુરતમાં દર વર્ષે નવરાત્રીનું ભવ્ય આયોજન કરાય છે. નાના બાળકોથી લઈ મોટેરા સુધી નવરાત્રીમાં ગરબે ઝૂમવા થનગની રહ્યા છે, ત્યારે જી નાઇન એપેક્સ ગ્રુપ દ્વારા આ વખતે surat એરપોર્ટ સામે અવધ કોપર સ્ટોન નજીક બે લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં બે એસી ડોમનું નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે જી નાઇન એપેક્સ ગ્રુપના હિરેનભાઈ કાકડિયાએ જણાવ્યું કે આ વર્ષે જી નાઇન ગ્રુપ દ્વારા કેદાર ભગત, મ્યુઝિક ડાયરેક્ટર દિવ્ય કુમાર, બોલિવૂડ સિંગર પ્રિયંકા વૈદ, ચેતાલી છાયા, વિશ્વાસ શાહ, શ્વેતા વિરાજ, કૌશિક દેશ પાંડે જેવા ટોપના ગાયક કલાકારોની સાથે નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છે. આયોજન દરમિયાન આઈસીયુ ઓન વ્હીલ દ્વારા ગરબા રમવા આવનાર ખેલૈયાઓને કોઈ પણ મેડિકલ તકલીફ થાય તો તેમની સ્થળ ઉપર જ હોસ્પિટલ જેવી સારવાર સુવિધા ઊભી કરવામાં આવી છે. ઉપરાંત ખેલૈયાઓ માટે એક એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર ત્યાં જ હાજર રહેશે. વર્લ્ડ બિગેસ્ટ અને બેટર નવરાત્રી માટે બે સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યા છે. આ ડોમ સ્વયં ફાયર પ્રૂફ છે. અહીં world best sound system, electrifying lighting, flex neon theme તેમજ સેલ્ફી પોઈન્ટની સુવિધા છે. તો ખેલૈયાઓ માટે ફ્લોરિંગમાં આરસીસી સાથે લાઇન એલાઇનમેન્ટ સેટ કરવામાં આવી છે, તેમજ વેલે પાર્કિંગની સુવિધા પણ આપવામાં આવશે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે હાઇજેનિક ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન દરરોજ ત્રીસ હજારથી પાંત્રીસ હજાર માણસો ભેગા થશે અને ગરબા રમી શકશે, તે માટે વિશાળ સેન્ટ્રલ એસી ડોમમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રીના સ્થળના આયોજન અંગે હિરેનભાઈ કાકડિયાએ જણાવ્યું કે અમે છેલ્લા ઘણા સમયથી વિશાળ જગ્યા શોધતા હતા. શહેરની વચ્ચોવચ્ચ વહી વિશાળ જગ્યા મળવી મુશ્કેલ હતી. શહેરની અંદર જો આટલું વિશાળ આયોજન થાય તો સ્થાનિક લોકો અને શહેરીજનોને ટ્રાફિકની ઘણી સમસ્યા નડી શકે છે. દરરોજ ત્રીસ હજારથી પાંત્રીસ હજાર લોકોનું ગેધરિંગ માટે શહેરમાં જ એરપોર્ટની સામે અવધ કોપર સ્ટોન નજીક બે લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં ગરબા રાત્રિનું આયોજન નક્કી કરાયું છે. અહીં ગરબા રમવાવાળા માટે વિશાળ જગ્યા મળી રહેશે, તેમજ ગરબા જોનાર પ્રેક્ષકો, મહેમાનો માટે બેસવાની જગ્યાની સાથે વાહન પાર્કિંગ માટે પૂરતી જગ્યા ઉપલબ્ધ છે.
નવરાત્રી મહોત્સવમાં આ વખતે ફ્રેશ નિયોન થીમ. અમે અ, લગ્ન, રિસેપ્શન કે સંગીત સંધ્યાનું કોઈ પણ કામ કરતા નહીં હોવાથી અને અમે એવી કોઈ થીમ બનાવતા નથી. અમારે ત્યાં ટોટલ નવી નિયોન ફ્રેશ થીમ અમે બનાવી છે કે જે ફેસ્ટિવલને એકોર્ડિંગ રંગીન જે કહીએ તો એ ટાઈપની આખી થીમ બનાવવાનો પ્રયાસ કર્યો છે. એની સાથે ફાઉન્ટેન છે, ડેકોર છે, સેલ્ફી બૂથ છે, પ્રોપ્સ છે. ફાયર બાબતે જે સરકારની ગાઈડલાઈન છે કે ભાઈ, હાઈએસ્ટ ફાયર એક્ઝિટ હોવા જોઈએ, તો આખા ડોમમાં બાર એક્ઝિટ રાખેલા છે. એ સિવાય ત્યાં ઓન ગ્રાઉન્ડ ફાયર ફાઈટરની અમે માગણી કરેલી છે, જે પેડ હોય છે. પ્લસ અમારા પોતાના ખર્ચે ફાયર ફાઈટર અમે અલગથી રાખેલું છે. પાંચ હજાર લીટરનો ટાંકો ઓન ગ્રાઉન્ડ અમે પ્રોવિઝનમાં રાખ્યો છે, જેનું તમે પાણી યુઝ કરી શકો. પ્લસ ફાયરના એક્ઝિટના જે સાધનો છે તે લગભગ સો બોટલો ત્યાં અમે ઇમ્પ્લાન્ટ કરેલી છે અલગ અલગ જગ્યા પર નજીકમાં અને આખો ડોમ જો છે તે પોતે ફાયર પ્રૂફ છે. મેડિકલ સુવિધામાં આઈસીયુ ઓન વ્હીલની સગવડ છે, પ્લસ ડોક્ટરો અને આસિસ્ટન્ટની ત્યાં ટીમ તૈનાત રહેશે.
સોરી, ખેલાડીઓ માટે નીચેનું ફ્લોરિંગ આખું આરસીસી લેવલ કરેલું ફ્લોરિંગ છે અને એની પર ડબલ કાર્પેટિંગ કરેલી છે. જી નાઇન એટલો જ મેસેજ આપીએ કે તમારી આ નવરાત્રી મારી એકલાની નથી, આપણા સૌની નવરાત્રી છે. આ તહેવાર આપણા સૌનો છે, તો તમે આવો અને અમારી સાથે આ તહેવારને ઉજવો. સુરતીઓએ જી નાઇનમાં જ આવવું જોઈએ, કારણ કે જી નાઇન સૌથી જૂની અને વિશ્વાસુ નવરાત્રી છે. શહેરના ટોપના ખેલાડીઓ અમારી સાથે છે, શહેરનું સારું ક્રાઉડ અને સારા વેપારીઓ અમારી સાથે જોડાયેલા છે. તો એટલી જ રિક્વેસ્ટ કરી છે કે તમે સારી જગ્યાએ જઈ રહ્યા છો, વિના સંકોચે જી નાઇનમાં આવો. પાસનો રેટ પાંચ હજાર રૂપિયા છે.
जी, जी नाइन के साथ मेरी ये सातवीं साल है, तो आप समझ सकते हो कितने दिल से जुड़ी हुई हूँ मैं। सो इस बार और भी ज्यादा जिम्मेदारी है, क्योंकि सभी अच्छे सिंगर्स हैं, उसमें से अपने आप को उब- निभार के आना और जी नाइन के ऊपर, मेरी खिलैया के ऊपर बहुत ज्यादा जिम्मेदारी है। जैसे मैंने कहा, दो तीन महीना पहले से आ जाता है मैसेजेस, प्रियंका मैम कब आ रहे हो, आ रहे हो, नहीं आ रहे हो और इस बार क्या नया है। तो मेरे मेरी जिम्मेदारी खिलैया के ऊपर ज्यादा है। वो हम लोग अभी नहीं डिस्क्लोज करेंगे, इसके लिए खिलैया बहुत उत्सुक है और हम लोग अ, हम लोग सब केदार भाई की टीम के साथ बहुत सारी चीज नए हम लोग इस बार किए हैं। जरूर। हम्म। અમે મૈયારા રે હાલો ગોકુલ ગામના, અમે મૈયારા રે હાલો ગોકુળ ગામના. Thank you. સુરતીઓ માટે મી હું ગુજરાતી रहने दो। <laughs> मैं यही कहना चाहूंगी कि सुरतियों, आपकी छोरी आ गई है, ये छोरी। इस बार और भी धमाल होने वाला है, मजा आने वाला है। See you soon.
સુરતવાસીઓને મેસેજ આપતા હિરેનભાઈ જણાવ્યું કે સુરતવાસીઓ આવી જી નાઇન ગરબા નવરાત્રીમાં ડબલ એસી ડોમની વિશાળ જગ્યામાં સાંસ્કૃતિક અને પારંપરિક રીતે નવરાત્રી ઉત્સવની મજા માણી શકશે. Bureau report, Hind T V news, Surat.